ઉપરવાસના તાપી જિલ્લામાં ગત રાત્રિએ ધોધમાર વરસાદને પગલે મહુવા તાલુકામાંથી પસાર થતી ઓલણ ખાડીમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે, જેના પગલે ભગવાનપુરાથી સાંબાને જોડતો લો લેવલ કોઝવે પાણીમાં ગરકાવ થયો છે, જ્યારે સાંબા તરફથી નદી કિનારાના પટનું પણ ધોવાણ થઈ ગયું છે. તો ધોધમાર વરસાદથી સુરત જળબંબાકાર જેવી સ્થિતિ અહીં જોવા મળી રહી છે. સમગ્ર સુરત પાણી પાણી થઈ ગયું છે. લાંબા વિરામ બાદ વરસાદની શરૂઆત થઈ છે, પરંતુ સુરતના અનેક વિસ્તારો પાણી પાણી. કાદરશાલીનલાલનો જે વિસ્તાર છે ત્યાં પણ પાણી ભરાયું છે, અન્ય વિસ્તારોમાં પણ પાણી ભરાયું છે. લાંબા વિરામ બાદ વરસાદ તો શરૂ થયો, પરંતુ થોડાક જ વરસાદમાં સુરત પાણી પાણી. કીર્તેશ જોડાયા છે ફોન લાઈન પર વધુ માહિતી માટે. કીર્તેશ, શું અપડેટ્સ?
બિલકુલ, હવામાન વિભાગની જે રીતે આગાહી કરવામાં આવી હતી, આગાહી વચ્ચે બપોર બાદ સુરતમાં ધીરી ધારે શરૂ થયેલા વરસાદે ધમાકેદાર એન્ટ્રી કરી હતી. જોત જોતામાં બે ઇંચ કરતા વધુ વરસાદ વરસી જતા સુરતનો પાર્લામેન્ટ વિસ્તાર હોય, અઠવાલાઇન્સ હોય, મજુરા ગેટ હોય, રિંગ રોડ હોય, ઉધના હોય, પાંડેસરા તમામ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની ફરિયાદો સામે આવી હતી. જો કે પાણી ભરાવાની ફરિયાદો સાથે જ મહાનગરપાલિકાની ટીમ પાણીનો નિકાલ થાય તે માટેની ટીમો કામે લગાડવામાં આવી હતી, પણ માત્ર બે કલાકમાં પડેલા બે ઇંચ વરસાદને લઈ સુરતમાં કહી શકાય કે પાણી ભરાવા સાથે લોકોને હાલાકી પડતી જોવા મળી હતી.
કીર્તેશ, જે રીતે સુરતમાં વરસાદ વરસે જ્યારે ત્યારે શરૂઆતમાં જ હાલત ખરાબ થઈ જાય છે, તો પ્રી મોન્સૂનની કામગીરી સુરતમાં કેવી થાય છે કે આટલું બધું પાણી ભરાઈ જાય?
બિલકુલ, સુરત હોય કે ગુજરાતનું કોઈ પણ શહેર હોય, પ્રી મોન્સૂન માત્ર કાગળ ઉપર જ થતું હોય છે, કોઈ કામગીરી કરવામાં નથી આવતી. અને બીજું કે જે પ્રકારે વરસાદ પોતાની ડિઝાઇન ચેન્જ કરી રહ્યું છે, કારણ કે સુરતમાં એક ઇંચ દોઢ ઇંચ વરસાદ પડે ત્યાં સુધી નથી, પણ એક કલાકમાં બે ઇંચ કરતા વધુ વરસાદ વરસે છે ત્યારે આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળે છે. કારણ કે ઉપરથી વરસતું પાણીને નીચેથી પાણીનો નિકાલ ના થતા પાણી ભરાવાની સમસ્યા ચોક્કસ સામે આવતી હોય છે.
બિલકુલ કીર્તેશ, અત્યારે જે દ્રશ્યો અમે જોઈ રહ્યા છે લોકોના કમર સુધી પાણી ભરાઈ ગયું છે. સુરતના એવા કયા કયા વિસ્તારો છે કે જ્યાં આ પરિસ્થિતિ જોવા મળી રહી છે?
બિલકુલ, સુરતનો અઠવાલાઇન્સ વિસ્તાર હોય, સુરતનો સરગમ શોપિંગ વિસ્તાર હોય, પીપલોદ વિસ્તાર હોય, સુરતનો ઉધના, મજુરા ગેટ, ખાસ કરીને સોશિયો સર્કલ, રિંગ રોડ અને કતારગામ જેવા વિસ્તારો છે કે જ્યાં પાણી ભરાવાની સમસ્યા છે. ખાસ કરીને કાદરસંડી નાર કે જ્યાં મેટ્રોનું કામ ચાલે છે ત્યાં આગળ પણ કહી શકાય કમર કરતા વધુ પાણી ભરાયા હોવાની એક વ્યાપક ફરિયાદો સામે આવી છે.
કીર્તેશ, ધોધમાર વરસાદથી સુરત અત્યારે જળબંબાકાર થઈ ગયું છે. આ પાણી જે આટલું ભરાયું છે તેનો નિકાલ કઈ રીતે અને કેટલા સમયમાં જનરલી થઈ રહે છે સુરતમાં?
બિલકુલ, જે પ્રકારે વરસાદ વરસી રહ્યો હતો તેને લઈને પાણી ભરાઈ રહ્યું હતું, પણ વરસાદે થોડીક વાર પહેલા જ વિરામ લીધો છે અને જો વરસાદ અડધો કલાક સુધી વિરામ લેતા પાણી તમામ ઉતરી જશે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. કારણ કે મેં પહેલા જ કીધું એમ આકાશમાંથી વરસી રહેલું પાણી અને નીચે રસ્તા પરથી પાણી નીકળવાની જગ્યા નાની હોવાને લઈને પાણી ભરાવાની સમસ્યા સામે આવતી હોય છે.
બિલકુલ કીર્તેશ, આવનારા સમય માટે પણ હવામાન ખાતા દ્વારા આગાહી કરવામાં આવી છે, ખાસ કરીને દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારો અને સુરત પણ. શું આગાહી છે અને આવનારા સમય માટે તંત્ર છે તે કેટલું સજ્જ છે જો આટલું બધું પાણી ભરાઈ જાય તો?
બિલકુલ, જે પ્રકારે હવામાન વિભાગે આગાહી કરી છે, કારણ કે આગામી દિવસમાં જયારે નવરાત્ર આવી રહ્યા છે ત્યારે ચોક્કસપણે કહી શકાય કે ખેલૈયાઓના રંગમાં ભંગ પડે તે પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે અને સતત વરસાદની આગાહી કરવામાં આવી છે. પણ દક્ષિણ ગુજરાત આમ તો વરસાદનું સૌથી મોટું પોકેટ કહેવાય છે, એટલે દક્ષિણ ગુજરાતમાં સૌથી વધુ વરસાદ પડતો હોય છે. ત્યારે આજની આ આગાહી વચ્ચે બે કલાકમાં બે ઇંચ કરતા વધુ વરસાદે સુરતમાં ઠેર ઠેર પાણી ભરી દીધા, એટલે કે આગામી દિવસમાં પણ આ જ પ્રકારના નજારા સુરતમાં જોવા મળશે.
કીર્તિશ, ભગવાનપુરા કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયો છે અને લોકોને પણ અવરજવર કરવામાં પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. શું માહિતી એ વિસ્તારને લઈને?
બિલકુલ, કેટલાક કોઝવે એવા છે, લો લેવલ કોઝવે છે, પાણીની નવી આવક આવતાની સાથે લો લેવલ કોઝવે પાણીમાં ગરકાવ થઈ જતા હોય છે. તે જ પ્રકારે આ તમામ કોઝવે ફરી એક વખત પાણીમાં ગરકાવ થઈ ગયા છે. કહી શકાય કે સિઝનમાં પાંચમી છઠ્ઠી વખત આવા કોઝવે પાણીમાં ગરકાવ થયા છે.
કીર્તિશ, મોસ્ટલી જે ખાડી વિસ્તાર છે સુરતમાં ત્યાંનું પાણી હંમેશા બેક મારતું હોય છે તેવી લોકો હંમેશા ફરિયાદ કરતા હોય છે અને અત્યારે પણ જે પ્રકારથી વરસાદને પગલે મહુવા તાલુકામાંથી પસાર થતી ઓલણ ખાડીમાં પૂરની સ્થિતિ જોવા મળી રહી છે, તેને લઈને શું માહિતી છે આ વિસ્તારને લઈને?
એમાં પડેલો વરસાદ છે તે સીધું સુરત મધ્યમાંથી પસાર થતી ખાડીમાં તેનું પાણી આવતું હોય છે. મેં પહેલા જ કીધું એમ કે કેપેસિટી કરતા વધુ વરસાદ પડવાને લઈને પાણી ભરાવાની સમસ્યા ઠેર ઠેર સામે આવી રહી છે, ત્યારે તંત્ર પાણીનો નિકાલ થાય તે પ્રકારની કામગીરી કરવા કામે લાગ્યું છે.
બિલકુલ, દ્રશ્યો અમે જોઈ રહ્યા છે, જે એક્સક્લુઝિવ દ્રશ્યો આપણે જોઈ રહ્યા છે કે કમર સુધી પાણી તો ભરાયું છે પણ અનેક વાહનો પણ બંધ થઈ ગયા છે. અહીંયા કેવી પરિસ્થિતિ છે જ્યાં અવરજવર કરી રહ્યા છે જે લોકો તેમના માટે? તો સંપર્ક કપાઈ ગયો છે. સુરતમાં સતત વરસાદ વરસી રહ્યો છે, અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. સુરતમાં મેઘરાજાની જોરદાર બેટિંગ જોવા મળી રહી છે. તો કૈલાશનગરમાં ઘૂંટણસમા પાણી, સુરતના અલગ અલગ વિસ્તારના દ્રશ્યો અહીંયા સામે આવી રહ્યા છે. તો અનેક વાહનો પાણીના કારણે બંધ થઈ ગયા છે. લોકોને કઈ રીતે પસાર થવું તે તેમના માટે મોટી સમસ્યાનું કારણ બની ગયું છે. ધોધમાર વરસાદ પડતા મહાનગરપાલિકાની પોલ પણ ખુલી ગઈ છે કે પ્રી મોન્સૂનની કેવી કામગીરી સુરતમાં થાય છે. અનેક વિસ્તાર છે તે પાણી પાણી થઈ ગયા છે. ખાડી વિસ્તારોમાં પાણી સુરતમાં બેક મારતું હોવાથી અહીં પણ સમસ્યાઓ છે તેનો અંત આવી નથી રહ્યો. તો સુરતના અલગ અલગ ચાર દ્રશ્યો અત્યારે આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. એક્સક્લુઝિવ રસ્તા પર વરસાદી પાણી ફરી વળ્યા છે અને લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. તો બે કલાકમાં દોઢ ઇંચ વરસાદ વરસ્યો છે અને આટલા જ વરસાદમાં જે પ્રી મોન્સૂનની કામગીરી છે, મહાનગરપાલિકાની પોલ છે તે ખુલી ગઈ છે કે કેવી કામગીરી કરવામાં આવી કે એક જ દિવસમાં થોડાક જ વરસાદમાં જોઈ લો સુરત શહેરના હાલ કેટલા બેહાલ થઈ ગયા છે. સુરતની સુરત બદલતી હોય તેવી આ કહી શકાય પરિસ્થિતિ સર્જાઈ છે.
તો દોઢ ઇંચ વરસાદમાં સુરતના હાલ અત્યારે આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો, લોકોના ઘરોમાં, ઓફિસમાં પણ પાણી ઘૂસી ગયું છે. તેને બહાર કાઢવાનો પ્રયાસ લોકો કરી રહ્યા છે, પરંતુ સવાલ એ કે સામાન્ય વરસાદમાં જ જે સ્માર્ટ સિટી છે તે પાણી પાણી થઈ ગઈ તો કયા પ્રકારની કામગીરી પ્રી મોન્સૂન દ્વારા કરવામાં આવી છે, તંત્ર દ્વારા કેવી કામગીરી કરવામાં આવી રહી છે તે પણ એક મોટો સવાલ બની રહ્યો છે. આમ પણ દક્ષિણ ગુજરાતમાં વરસાદ વધુ વરસતો હોય છે, ખાસ કરીને સુરતમાં પણ સારો એવો વરસાદ પડે છે, પરંતુ નજીવા વરસાદમાં સુરત પાણી પાણી થઈ જાય તો પછી તંત્ર શું કામગીરી કરી રહ્યું છે, શું કામગીરી માત્ર કાગળ પર છે કે કેમ, તે પણ અહીં એક મોટો સવાલ ઉપસ્થિત થઈ રહ્યો છે. તો સુરતના અત્યારે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, સામાન્ય વરસાદમાં પાણી પાણી થઈ ચૂક્યું છે સુરત. અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે, કાદરશાલીના વિસ્તારમાં પણ પાણી ભરાયા છે. તો આ જો શરૂઆતી વરસાદના જ દ્રશ્યો જો આવા છે અને આવનારા બે દિવસમાં જો વધુ વરસાદ વરસશે તો શું સુરત તૈયાર છે, તેના માટે તંત્ર તૈયાર છે? કૈલાશનગર પણ પાણી પાણી થઈ ગયું છે, જેના દ્રશ્યો અત્યારે આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. તો સુરતના દ્રશ્યો છે, આપ જોઈ રહ્યા છો કેટલો વરસાદ અહીં વરસી ચૂક્યો છે. ધોધમાર વરસાદથી જળબંબાકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. સુરત શહેરમાં ફરીથી ધોધમાર વરસાદ પડતા મહાનગરપાલિકાની પોલ ખુલી ગઈ છે. બે કલાકમાં બે ઇંચ વરસાદ ખાબક્યો છે. કૈલાશનગર ખાતે વરસાદી પાણી ભરાયા છે. અનેક વાહનો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. કેતન જોડાયા છે ફોન લાઈન પર વધુ માહિતી માટે. કેતન, સુરતમાં વરસાદ બાદ જે પરિસ્થિતિ જોવા મળી રહી છે, ઠેર ઠેર પાણી, શું માહિતી છે આપની પાસે?
ચોક્કસથી વાત કરું તો સુરત જિલ્લાની અંદર, સુરત શહેરની અંદર બપોર બાદ અચાનક જ વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. ગુજરાત સરકારના હવામાન ખાતા તેમજ હવામાન નિષ્ણાતોએ પણ જણાવ્યું છે કે આવનાર પાંચ દિવસો દક્ષિણ ગુજરાત માટે પણ ભારે રહેશે એવી એવી જે વાતો કરવામાં આવી હતી, જે અંતર્ગત ખાસ કરીને સુરત સિટીની અંદર પણ બપોર બાદ અચાનક ધોધમાર વરસાદ વરસ્યો હતો. ત્યાં અમુક રસ્તાઓ પર પાણી ભરાતા વાહનો પણ પાણીની અંદર જે ધક્કો મારીને બહાર ખસેડતા એવા જોવા મળ્યા છે. તો બીજી તરફ સુરત જિલ્લાની વાત કરીએ તો સુરત જિલ્લાની અંદર બપોર બાદ અચાનક વાતાવરણ પલટો આવતા અને તાપી જિલ્લામાં ગઈકાલે અને જે વહેલી સવારથી ધોધમાર વરસાદને લઈને ઓલન નદીની અંદર પૂર જેવી સ્થિતિ જોવા મળતા જે ભગવાનપુરા જે સાંબા તરફ જતો જે બ્રિજ છે એ પણ પાણીમાં ગરકાવ થઈ જવા પામ્યો હતો. જે અંતર્ગત સામે પર આવેલા ત્રણ થી ચાર જેટલા ગામોને પણ હાલ દસ થી પંદર કિલોમીટર ફરીને જવાનો વારો આવ્યો હતો. અને ખાસ કરીને આ ધોધમાર વરસાદ વરસ્યો છે, ગાજવીજ સાથે વરસાદ વરસ્યો છે, એ સામાન્ય વરસાદની અંદર સુરત સિટીની અંદર પાણી પાણી જોવા થઈ જવા પામ્યું હતું. જે અંતર્ગત વાહન ચાલકોને પણ હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. તો ક્યાં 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 તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે લોકો વાહનને ધક્કો મારીને લઈ જતા હોય એવા ચોક્કસ આ દ્રશ્યો જ કહી જાય છે કે થોડા જ વરસાદની અંદર સુરત સિટીની અંદર જળબંબાકારની સ્થિતિ હાલ જોવા મળી રહી છે. જી.
બિલકુલ કેતન, મહાનગરપાલિકાની પોલ ખુલી ગઈ હોય તેવા દ્રશ્યો અહીંયા સામે આવી રહ્યા છે. પાણી છે તે સતત ભરાઈ રહ્યું છે. પાણી નિકાલની વ્યવસ્થા કેમ કરવામાં નથી આવતી સુરતમાં, જ્યારે ખબર છે કે અહીંયા એટલો બધો વરસાદ વરસવાનો છે આ વિસ્તારમાં?
વાત કરું તો જ્યારે મોન્સૂનની શરૂઆત થઈ ત્યારથી આજ દિન સુધીની અંદર આ પાલિકાએ કોઈ નક્કર કામગીરી કરી હોય એવા કોઈ અહેવાલ પ્રાપ્ત થવા પામ્યા નથી. માત્ર ને માત્ર જે આ જે પાલિકાના જે સત્તાધીશ અને જે અધિકારીઓ છે એવો અમુક વિસ્તારો સાફ સફાઈ કરી અને જે કે આ પ્રી મોન્સૂનની કામગીરી કરી એવા જે તે સમય દરમિયાન દ્રશ્ય બતાવ્યા હતા, પરંતુ એ માત્ર માત્ર કાગળ ઉપર રહ્યા છે અને આખું ચોમાસું વીતી જવા આવ્યું છે છતાં પણ મહાનગરપાલિકા આ કોઈ પણ જાતની નક્કર કામગીરી નહીં કરતા લોકોનામાં પણ રોષ જોવા મળી રહ્યો છે. જે અંતર્ગત ઠેર ઠેર આ પાણીમાં ભરાવાની સમસ્યાને લઈને લોકો સરકાર અને ચૂંટાયેલા સત્તાધીશ અને અધિકારીઓ પર ફિટકાર વરસાવી રહી છે.
બિલકુલ કેતન, સુરતના કયા કયા વિસ્તારો છે કે જ્યાં વધુ પાણી ભરાયું છે અને વધારે સમસ્યાનો સામનો લોકોને કરવો પડી રહ્યો છે?
જી, ચોક્કસથી વાત કરું તો આ સુરત શહેરના જે મજુરા ગેટ વિસ્તાર છે, અથવાલાઇન્સ વિસ્તાર છે, એ વિસ્તારોની અંદર ખાસ કરીને પ્રભાવિત થવા પામ્યું છે. અને તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે આ પાણી જે ભરાયા છે મજુરા ગેટ, કતારગામ અને અથવાલાઇન્સ જેવા વિસ્તારોની અંદર હાલ પાણી ભરાતા લોકોએ હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે.
બિલકુલ કેતન, હજુ પણ વરસાદની આગાહી કરવામાં આવી છે દક્ષિણ ગુજરાત માટે પણ, તો દક્ષિણ ગુજરાત માટે શું વરસાદની આગાહી કરવામાં આવી છે અને તંત્ર કેટલું સજ્જ છે તે પણ જણાવશો, કારણ કે નજીવા વરસાદમાં આટલી ખરાબ પરિસ્થિતિ છે તો આગળ શું થશે?
દ્વારા તો પ્રી મોન્સૂનની કામગીરીના માત્ર અહેવાલો પ્રાપ્ત અહેવાલો બહાર પાડવામાં આવ્યા હતા, પરંતુ નક્કર કામગીરી નહીં કરાતા ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યા ઉદ્ભવી રહી છે. અને ખાસ કરીને ગુજરાત સરકારના હવામાન ખાતાએ પણ જણાવ્યું છે કે આવનાર પાંચ દિવસ દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ થાય એના માટે વહીવટી તંત્ર સાબદું ખરું, પરંતુ ક્યાંક પાણી ભરાય તો કોઈ સત્તાધીશ કે કોઈ અધિકારીઓ પણ ફરકતા નથી. એટલે લોકોનામાં ભારોભાર આ સરકાર અને સત્તાધીશ અને ચૂંટાયેલા જે અધિકારીઓ છે, જે ચૂંટાયેલા જે નગરસેવકો છે એ લોકો પર હાલ લોકોનામાં ભારે રોષ પણ જોવા મળી રહ્યો છે.
બિલકુલ કેતન, સુરતના એવા ઘણા બધા વિસ્તારો છે, એવી સોસાયટીઓ છે કે જે ખાડી વિસ્તારમાં આવેલી છે અને ત્યાંનું પાણી એટલું બધું ઘરમાં આવી જાય છે કે બેક મારે છે, તે પાણીના નિકાલ માટે કોઈ વ્યવસ્થા કરવામાં નથી આવતી. અત્યારે આવા કયા વિસ્તારો છે કે જ્યાં ખાડીનું પાણી ભરાઈ જતું હોય અને ત્યાંની પરિસ્થિતિ કેવી છે?
ખાસ કરીને જે સુરત જિલ્લામાં જે ભારે વરસાદ પડતો હોય છે તે અંતર્ગત ખાડી સુરત સિટીની અંદરથી પાસ થતી હોય છે, એવા લિંબાયત, ડિંડોલી અને જે આ સણિયા હેમાદ જેવા વિસ્તારો જે છે એ ખાડી ખાડી પૂરથી પ્રભાવિત થતા હોય છે. અનેક વાર રજૂઆતો પણ સ્થાનિકો દ્વારા કરવામાં આવી છે. સરકારશ્રીએ બહારથી જે વહીવટી તંત્રના જે ઉચ્ચ અધિકારીઓ છે નિરીક્ષણ માટેને પાણી નહીં ભરે એના માટે પણ અગાઉ પણ મુલાકાત કરી હતી. માત્ર મુલાકાત મુલાકાત કાગળિયા પર રહી ગઈ છે, નક્કર કોઈ કામગીરી નહીં કરાતા લોકોના ઘરોમાં પણ ખારી પૂરના પાણીઓ ભરાતા હોય છે અને ખાસ કરીને ભારે વરસાદ પડતો હોય છે ત્યારે સુરત શહેરના ફ્લડ ગેટ બંધ કરી લેતા હતા. બંધ કરી લેતા જે પાણી જે નગરનું જે બદબૂ દુર્ગંધ મારતું પાણી બેક મારતું હોય છે, એ લોકોના ઘરમાં ભરાતા રોગચાળાની પણ ભીતિઓ સેવાઈ રહી છે.
બિલકુલ કેતન, દુર્ગંધ આવે એવું પાણી હોય છે અને રોગચાળાની ભીતિ પણ સેવાય છે. અત્યારે આપણે કેતન દ્રશ્યો સતત બતાવી રહ્યા છે સુરતના અલગ અલગ વિસ્તારના. કૈલાશનગર, રિંગ રોડ, અઠવા, મજુરા સહિતના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. ત્યાંની કેતન કેવી પરિસ્થિતિ છે?
ચોક્કસથી વાત કરું તો હજુ પણ વરસાદ અવિરત ચાલુ રહ્યો છે અને એના કારણસર મજુરા ગેટ, રિંગ રોડ જેવા વિસ્તારોની અંદર હાલ પણ પાણી ભરાયા છે. જો વરસાદ બંધ થશે તો આ પાણી ઓસરશે અને માત્ર નજીવા એક દોઢ કલાકના સમયગાળા દરમિયાન બે થી સો બે ઇંચ જેટલા વરસાદની અંદર સુરત જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે.
બિલકુલ કેતન, અત્યારે વધુ એક માહિતી સામે આવી રહી છે કે સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં પણ પાણી ભરાયા છે, ઓપીડીમાં પાણી ભરાયા છે, તેને લઈને શું અપડેટ્સ? જી કેતન.
જે જે વહીવટી તંત્રની બેદરકારીના કારણે ખાસ કરીને સુરત સિવિલની અંદર પ્રથમ પહેલું પાણી ત્યાં જ ભરાતું હોય છે, ત્યારબાદ સુરતના અન્ય વિસ્તારોમાં પાણી ભરાતા હોય છે. તે અંતર્ગત ઓપીડી વિસ્તારની અંદર પાણી ભરાતા દર્દીઓને પણ હાલાકી વેઠવાનો વારો આવતો.
બિલકુલ કેતન, આપને હું રોકવા માંગીશ. અસલમ સાયકલવાળા જોડાયા છે ફોન લાઈન પર, તેમની સાથે વાત કરીએ. અસલમજી, સુરતમાં નજીવા વરસાદમાં જે પાણી ભરાઈ જાય છે અને સમસ્યાઓ સર્જાય છે તેને લઈને શું પ્રતિક્રિયા આપશો આપની?
તો ભ્રષ્ટાચારનું પાપ છાપરે ચડે તો પોકાર એવું ગુજરાતની લોક કહેવત છે. પરંતુ આ સુરત મહાનગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીનું શાસન વરસતા વરસાદમાં પોકારે છે. એનો આ ભ્રષ્ટાચારના પાપે સુરતીઓ હર હંમેશા હેરાન થયા છે. સળંગ જ્યારથી વરસાદની મોસમ શરૂ થઈ છે અને અત્યારે વરસાદ અંત તરફ છે, છતાંય દોઢ બે ઇંચ વરસાદ પડે અને સુરત તળાવમાં ફેરવાઈ જાય છે. સુરતના એવા ઘણા વિસ્તારો છે, વેસુ છે, કાદરશાહની નાળ છે, રિંગ રોડ છે, નાનપુરાનો વિસ્તાર છે કે અન્ય લિંબાયતના વિસ્તારો હોય, તમામ કોઈ એવો રોડ રસ્તા નથી કે જ્યાં પાણીનો ભરાવો થતો ન હોય. એટલે એનો મતલબ આ છે કે ભારતીય જનતા પાર્ટીનું શાસન લોક સુવિધામાં બિલકુલ સાવ નિષ્ફળ ગયું છે, નિષ્ફળ પુરવાર થયું છે. લોકોના પરસેવાના પૈસા માત્ર પાણીમાં નાખ્યા છે, બાકી એ પાણીથી લોકોને રાહત મળે કે લોકોને સારી સુવિધા મળે એવું કામ આજ દિન સુધી કરી નથી શક્યા. અને એમનું પાપ આ વરસતા વરસાદમાં ઈશ્વર લોકોની સમક્ષ મૂકે છે, મીડિયાની સમક્ષ મૂકે છે.
બિલકુલ અસલમજી, આપને એ પણ જણાવવા માંગીશ કે સુરતની સિવિલ હોસ્પિટલ છે ત્યાં પણ એટલી ખરાબ હાલત છે કે ઓપીડીની અંદર પાણી ભરાઈ ગયા. હવે વિચાર કરો, ઓપીડીમાં પાણી ભરાઈ જાય તો કેટલી મોટી સમસ્યા કહી શકાય અને તંત્ર શું કરી રહ્યું છે તે સવાલ તો બને છે.
આ ભ્રષ્ટ ભાજપનું પાપ અને એનું ઉત્તમ ઉદાહરણ છે ભ્રષ્ટાચારનું. એ લોકોને લોક સુવિધા માટે કોઈ ધ્યાન નથી, માત્ર પોતાના પબ્લિસિટી કઈ રીતે કરવી એને પણ ક્ષણિક પબ્લિસિટી, કાયમી સોલ્યુશન લોકોના લાવવામાં કોઈ રસ નથી. સિવિલ હોસ્પિટલની હાલત, ઓપીડીની તો થઈને છે, પણ તેની બિલ્ડિંગની પણ સ્ટ્રક્ચર જે એડમિટ જે દર્દીઓ છે એ બિલ્ડિંગ પણ જર્જરિત છે, લોકો જાનના જોખમે ત્યાં સારવાર લઈ રહ્યા છે. એટલે આ તો બધું ભારતીય જનતા પાર્ટીના જે દોરવા કે બીજી રીતે લોકોનું ધ્યાન દોરવું એ કામમાં જ લોકોને રસ હોય છે.
બિલકુલ, પ્રી એટલે આપનું કહેવાનો અર્થ એ પણ ખરો કે પ્રી મોન્સૂનની કામગીરી તો થતી જ નથી, માત્ર કાગળ પર જ છે.
મીડિયાને અનુભવ થઈ જ ગયા છે બેન, ચાર મહિનામાં સાવ નિષ્ફળ, કોઈ જાતની કામગીરી ઓન પેપર કામગીરી થઈ છે. અને ચૂંટાયેલા જનપ્રતિનિધિ એની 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 ઇજ્જત, એની વેલ્યુ વહીવટી પાકમાં ઝીરો છે, ઝીરો. મેયર શ્રી હોય કે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હોય, એને પણ કોઈ અધિકારી, ઉચ્ચ અધિકારીઓ ગાંઠતા નથી, તો સામાન્ય લોકોનો કોણ અવાજ સાંભળે આમાં?
બિલકુલ અસલમજી, અત્યારે અમે દ્રશ્યો સુરતના
આનું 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 આ આવું એટલા માટે થાય છે બેન કે સીધા કોન્ટ્રાક્ટરોના કમિશન કમલમ સુધી પહોંચે છે, એટલે કોન્ટ્રાક્ટરોને કોઈ બોલી નથી શકતું કે એમની બેદરકારી કે કામગીરી સામે કોઈ પગલાં આ લોકો લઈ નથી શકતા.
જી જી
એના પરિણામે આ પાપ ભોગવવું, આ પાપના કારણે સુરતીઓને ભોગવવું પડે છે.
સુરતની મહાનગરપાલિકા શું કરી રહી છે તે સવાલ ખાસ પૂછવું છે, કારણ કે દર વખતે ખબર છે કે સુરતમાં વધુ વરસાદ તો વરસે જ છે, પરંતુ આજે જે અસલમજી દ્રશ્યો સામે આવ્યા છે એ નજીવા વરસાદમાં આટલું બધું કહી શકાય કે પાણી ભરાઈ જવું તે ખરેખર લોકો પરેશાન થઈ જાય.
અત્યારે એવી સ્થિતિ છે કે અધિ ઉચ્ચ અધિકારીઓ જે છે કોર્પોરેશનના કલમ પિસ્તાલીસના, એ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને ખિસ્સામાં લઈને ચાલે છે. એનું કારણ એ છે કે તમામ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને ગેરકાયદેસર બાંધકામમાં ઉઘરાણા કરવા સિવાય બીજું કઈ રસ નથી, લોકોની સુવિધામાં રસ નથી.
જી જી
કોન્ટ્રાક્ટરો જે છે એ સીધા પંડિત દીનદયાલ ભવન કે કમલમ સુધી એમની પહોંચ છે.
બિલકુલ, આભાર અસલમજી અમારી સાથે જોડા.